તેમણે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરી કે હે અમારા પિતૃઓ, અમારા પાસે ધન નથી, પરંતુ હૃદયપૂર્વક તેમને અર્પણ કરીએ. ધરાવતા તેમના પિતૃઓ પ્રગટ થયા. તેઓ ખુશીથી બોલ્યા કે બેટા દીનાનાથ, તારા ઘરમાં અમે આજે તૃપ્ત થઈ છે. તમે ગરીબ છો, પરંતુ શ્રદ્ધા અને ભક્તિથી જે તિલ, જળ અને રોટલી અર્પણ કરી તે અમને સ્વર્ગના ભોજન જેટલી મીઠી લાગી છે. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાની છે પિતૃદેવની, કે પિતૃદેવે આશીર્વાદ આપ્યા. એક વખત પ્રાચીન કાળમાં એક નાનકડા ગામમાં દીનાનાથ નામનો ગરીબ માણસ રહેતો હતો. દીનાનાથના ઘરમાં વધારે સંપત્તિ ન હતી. તે રોજ મહેનત કરીને ઘઉં, જવાર કે ક્યારેક ભીખ માગીને પોતાનું ગુજરાન ચલાવતો. તેની પત્ની લક્ષ્મીબેન અત્યંત ધાર્મિક અને શ્રદ્ધાળુ સ્ત્રી હતી. ઘરમાં ગરીબી હોવા છતાં તે હંમેશા ભગવાનનું સ્મરણ કરતી અને પતિને પણ કહેતી કે અમે ગરીબ છીએ એ સાચું છે, પરંતુ શ્રદ્ધા અને ભક્તિથી પિતૃઓને અને દેવતાઓને તૃપ્ત કરી શકીએ છીએ. એક વર્ષ પિતૃપક્ષના દિવસો આવ્યા. ગામના બધા લોકો પોતાના ઘરમાં શ્રાદ્ધની તૈયારી કરી રહ્યા હતા. કોઈએ ઘરમાં પંડિત બોલાવ્યા, કોઈએ ગંગાજળથી પિંડદાનની તૈયારી કરી, તો કોઈએ મોટી હવન યજ્ઞની વ્યવસ્થા કરી. દીનાનાથ આ બધું જોઈને ઉદાસ થયો. તે બોલ્યો, લક્ષ્મી, આપણા પાસે તો ઘઉં કે ચોખા પણ નથી, શ્રાદ્ધ તો દૂર, આપણે પોતાનું ભોજન કેવી રીતે કરશું? લક્ષ્મી સ્મિત સાથે બોલી, હે પતિ, પિતૃઓના શ્રાદ્ધમાં શ્રદ્ધા જોઈએ, ભવ્યતા નહીં. આપણા પાસે જે થોડું છે તેમ પ્રેમથી અર્પણ કરીશું, એટલું જ પૂરતું છે. તે દિવસે લક્ષ્મીબેને ઘરના ખોળામાંથી થોડા તિલ, થોડા જવારનો લોટ અને એક કુંડો પાણી લાવ્યો. પથ્થરની થાળીમાં તેણે એક નાની રોટલી બનાવી. સ્નાન કર્યા પછી પતિ પત્ની બંનેએ પિતૃઓનું સ્મરણ કરીને તલ, જળ અને રોટલી અર્પણ કરી. તેમણે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરી કે હે અમારા પિતૃઓ, અમારા પાસે ધન નથી, પરંતુ હૃદયપૂર્વક તેમને અર્પણ કરીએ છીએ. આપ અમારા પર કૃપા કરો. રાત્રે દીનાનાથને સપનું આવ્યું. તેમાં તેણે જોયું કે સ્વર્ગમાંથી તેજસ્વી સ્વરૂપ ધરાવતા તેમના પિતૃઓ પ્રગટ થયા. તેઓ ખુશીથી બોલ્યા કે બેટા દીનાનાથ, તારા ઘરમાં અમે આજે તૃપ્ત થઈ છે. તમે ગરીબ છો, પરંતુ શ્રદ્ધા અને ભક્તિથી જે તિલ, જળ અને રોટલી અર્પણ કરી તે અમને સ્વર્ગના ભોજન જેટલી મીઠી લાગી છે. આ શ્રાદ્ધ અમને અતિ પ્રિય છે. હવે અમે તમને આશીર્વાદ આપીએ છીએ કે તમારા ઘરમાં કદી અન્નની તંગી નહીં આવે.
સવારે દીનાનાથ જાગ્યો ત્યારે અદ્ભુત ઘટના બની. ઘરના આંગણામાં ઘઉં, જવાર અને ચોખાના બોરીઓની પડેલી હતી. ગામવાસીઓ તો ચકિત થઈ ગયા. લોકોએ કહ્યું, આ તો પિતૃઓનો આશીર્વાદ છે, કારણ કે દીનાનાથને શ્રદ્ધાથી શ્રાદ્ધ કર્યું છે. ત્યારથી દીનાનાથનું કુટુંબ ધીમે ધીમે સુખી બન્યું. ગરીબી દૂર થઈ અને ઘરમાં સર્વદા સુખ શાંતિ છવાઈ ગઈ. શ્રાદ્ધમાં ભવ્યતા જરૂરી નથી, શ્રાદ્ધ અને પ્રેમ જ સૌથી મોટું ધન છે. બોલો પિતૃદેવની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.